નર્મદા જિલ્લાના DEDIYAPADA તાલુકાના અરેઠ્ઠી ગામે મેઇન રસ્તાથી પ્રાથમિક શાળા શાળા તરફ જવાનો રસ્તો હાલમાં જ આરસીસી બનાવવામાં આવેલ, જે એક જ મહિના પહેલા વરસાદ પડતા આરસીસી રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ ગયો. નર્મદા જિલ્લાના DEDIYAPADA તાલુકાના અરેઠ્ઠી ગામે મેઇન રસ્તાથી પ્રાથમિક શાળા તરફ જતો રસ્તો હાલમાં જ આરસીસી બન્યો હતો, જે એક જ મહિનાના પહેલા જ વરસાદમાં આરસીસી રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ ગયેલ છે, જે હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે તથા અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરોની મિલીભગત હોય તેમ દેખાઈ આવ્યું છે. વારંવાર વિકાસના કામો સરકારમાંથી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે છે, પરંતુ કામગીરીની ગુણવત્તામાં જળવાતી નથી. તો ગામ લોકોની માંગ છે કે આ રસ્તો તાત્કાલિક ધોરણે ફરીથી નવો બનાવી આપે તેવી માંગ ઉઠવા પામી છે.
દર્શક મિત્રો, DEDIYAPADA તાલુકાના અરેઠ્ઠી ગામમાં જે મેન રસ્તાથી નિશાળ તરફ જવાનો રસ્તો હાલ આરસીસી રસ્તો બનાવવામાં આવ્યો છે, એ રસ્તો એકદમ બિસ્માર હાલતમાં અત્યારે જોવા મળી રહ્યો છે. તો અરેઠ્ઠી ગામના જ પોલીસ પટેલ વડીલ શ્રી ખાનાભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમની એમની પાસેથી આપણે આ રસ્તા વિશે જાણીશું. શું કહેશો?
આ રસ્તો હાલ અત્યારે બે દોઢથી બે મહિના પહેલાં બનાવેલ હતો. એ રસ્તાને જે ખૂબ જ કફોડી હાલત છે. આ રસ્તો બિલકુલ એકદમ થર્ડ ક્લાસનો બનેલ છે આ રસ્તો.
તો જે તે કોન્ટ્રાક્ટરે આ રસ્તો બે મહિના પહેલાં બનાવ્યો છે અને બે મહિનાની અંદરમાં તૂટી ગયેલ છે, ખાડા ખપુચિયાવાળો થઈ ગયો છે, તો તમે કોન્ટ્રાક્ટરને શું રજૂઆત કરશો?
અમારે ગામજનો વતી કોન્ટ્રાક્ટરને રજૂઆત છે કે આ રસ્તો અમને જેમ બને તેમ વહેલી તકે ફરીથી આ આખો રસ્તો બનાવી આપે. બસ અમારે ગામજનો વતી આજ રજૂઆત છે.
તો વહેલે તકે ના બનાવી આપે તો તમે કોન્ટ્રાક્ટર પર આવેદનપત્રો જે તે બાંધકામ શાખામાં આપશો કે શું કરશો?
હા, એ અમે ગામજનો વતી સૌપ્રથમ પહેલાં ટીડીઓને જાણ કરીશું, ત્યારબાદ પછી બાંધકામ શાખામાં જઈને એમનું પ્રમાણપત્ર રજૂઆત કરીશું અમે.
તમને શું લાગે છે, કોન્ટ્રાક્ટર અને તાલુકા અધિકારી મિલીભગત છે એવું લાગે છે કે એ વિશે શું કહેશો?
એ હોય કોન્ટ્રાક્ટરનો મામલો છે, એ હોઈ શકે, પણ કોન્ટ્રાક્ટર એ લોકોએ બિલકુલ થર્ડ ક્લાસનો માલ આ વાપરેલ છે. અહીંયા સળિયા તો નાખેલ છે, પણ જે સિમેન્ટ છે એ બિલકુલ થર્ડ ક્લાસનું સિમેન્ટ વાપરેલ છે આ લોકોએ.